સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજે અમે લીંબુ ચમચીનો ચેલેન્જ વિડીયો રાખવાના છીએ. એમાં ત્રણ ટુકડી છે. અમે બે બેની ટુકડી જૂથ બનાવે છે. તે પહેલાં જૂથ છે આ બે, અને બીજા જૂથમાં આ બે ગમન, આનું નામ ગમન છે પણ આનું નામ ગમન છે, અને ત્રીજી હું અને ગણપત. તો જોઈએ કોણ જીતશે ચેલેન્જ વિડીયોમાં. તો આ ટુકડી એવી રીતે છે કે ભાળો, આ પાટાથી જેણે બહાર જાય તે આઉટ, અને આ પાટાથી જે બહાર જાય આઉટ, અને આ વચલા પાટા એણે સાઈડ નહીં જવાનું. અને જે સૌથી પહેલા પેલા પાટો ક્રોસ કરીને અહીંયા આવશે પહેલા વો વિજેતા, તેને 200 રૂપિયા ઇનામ રાખવામાં આવ્યું છે. તો જ્યારે 1 2 3 સ્ટાર્ટ બોલે ત્યારે તમારે બીજાને હેડવાનું. તો
1 2 1 2 3.
પાટો ક્રોસ કરીને પાછું ત્યાં જવાનું છે.
બે સરખા.
થોડો સ્પીડમાં ચાલો તો પહેલા નંબર આવશે.
શિલ્પા.
તો વિજેતા તો શિલ્પા છે.
શિલ્પા.
તો ગણપત 1 2 3 બોલશે તારે ચાલજો. તો બોલો.
1 2 3.
આ પાટો ક્રોસ કરીને પાછું ત્યાં જવાનું છે.
એ ગમન ગમન કરતો તે ગમન બી.
પાછું જલ્દી જાઓ.
ગમન ગમન ગમન.
બે સરખા જ છે આ તો. તો એને પહેલથી ક્રોસિંગ થશે. તો આ પહેલથી થશે કારણ કે બે સરખા પહેલા આવ્યા હતા. કેમેરામાં જોઈ લીધું તમે.
2 3.
આપણી માર.
તો આ વિજેતા છે, તેનું લેબુ નીચે પડી ગયો હતો એટલે આવતા. તો હવે ત્રીજો રાઉન્ડ, હું ને ગણપત. તો જોઈએ કોણ જીતશે.
1 1 2 3.
હું વિજેતા. તો ગણપત, તો આ પહેલા રાઉન્ડમાં હું, ગમન અને તેને વચ્ચે પહેલથી થશે, કોણ જીતશે. તો અમે ત્રણ પહેલા આવ્યા હતા, તો એટલે પહેલથી થશે. જે અમે એનામાં જે વિજેતા થશે, ફરીથી મારા અને એના વચ્ચે થશે, તો એનામાં જે પહેલા નંબર આવશે તેને ઇનામ મળશે. તો ચાલો, 1 2 3 કરો.
1 2 3.
ગમન વિજેતા. તો હવે મારા અને ગમન પર ફેરથી થશે.
1 2 3.
ગમન વિજેતા. જોઈએ કે લેવું પડે છે કે નહીં. તો અહીંયા ગમન દર વખતે આ જ જીતે છે. તો હવે એને 200 રૂપિયા આપવામાં આવશે. તો 200 રૂપિયા ગમનભાઈને આપી દઉં. તો હલો ગમનભાઈ, 200 રૂપિયા. તો અમારી ચેનલ વિડીયો આજનો અહીંયા પૂરો થાય છે. તમારી SB Dhamal channel subscribe કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.